Hello family, કેમ છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ આપણે એને સવારમાં 7 વાગે ઉઠી ગયા છીએ અને શું કહેવાય કે ટુકડી ભરવા આવેલા છે અને અમારે શું કહેવાય નનુભાઈના મોટા ભાઈને મનસુખભાઈને ભરવા આવેલા, મનસુખભાઈને ટુકડી ભરવા આવેલા છે. તો અત્યારમાં ઠંડી એટલી બધી છે કે એને આપણે મોજા બોજા એવું બધું પહેરી લીધેલું છે અને સુરત દાદા જાગી ગયા છે. તો ફૂલ ઠંડી છે હો ભાઈ, વાત જવા જોઈએ એટલી. તો બધા સામાન પેક કરવા મળ્યા છે અને તાપે છે અમારે. સવારમાં ઊભો થઈને ને એક ઓલું છે કે ભાઈ શું કહેવાય કે બોલેરામાં ચડી એકલાને અગરબત્તી કરી નાખવાની. આપણે ફોર વ્હીલમાં તો શું છે કે કંઈ કરવાની ન હોય, એ કે ફોર વ્હીલમાં કંઈ નક્કી ન કહેવાય એમ કે ડીઝલ ને ગેસ ને સીએનજી ને એવું આવતું હોય એટલે કંઈ કરતા હોય કે ન કરતા હોય ખબર નહીં, પણ બોલેરામાં કરવાની હોય એમ. તો બધે ટાઈટનું મોટું થયું છે, આમ હાથ છે ને આમ ખબર ના પડતી કેવા થઈ જાય એમ, કઠણ પાણા જેવા થઈ ગયા છે. હા, જવું કહે છે કે
હા.
હે અડધી રાતે તો ફોન જોતા હશે, પાછા કે ઊંઘ આવી કે આ કે ના કરે.
હા. ક્યાં 11 વાગે ઉઠ્યો.
એવું છે. હું તો વહેલા ઉઠ ગયો ભાઈ. જો સામાન ભરાઈ ગયો છે અડધો, થોડો ઘણો બાકી છે. મનસુખભાઈ અમારે ચા બનાવે છે. કેમ તમે અત્યારમાં ચા બનાવો?
બસ આ બધા મોડા ઊભા થાય છે એટલે આપણે ચા બનાવવાનું ચાલુ કર્યું છે અત્યારે.
એવું છે?
હા, ઘરે જવાનું છે આજ.
ખુશી હશે ને કઈ કલાક આમ?
હા, આજ ઘરે જવાનું ખુશી છે બધાને. કેદુના 3 મહિનાથી કોઈને જોયા નહીં એટલે બધાને મોજ આવી જાય ને ઘરે જઈએ એટલે.
હા હા, વાહ વાહ.
આ ચા બનાવશો બાઈ બધા તૈયાર થવામાં છે આજ, એટલે ઈ અને હું એટલે વારો મારો આવી ગયો છે ચા બનાવ.
હા, તમારો વારો છેડ્યો એટલે એમ નહીં, પેલા એ કહો કે તમે 3 મહિનાથી તમે જ બનાવો કે આજે જ વારો છેડ્યો?
બસ આજે જ વારો સીધો છે, બધા છે આજ ઘરે જવામાં ખુશીમાં છે, તે બધા તૈયાર થાય છે, તે આજ મારો વારો આવી ગયો છે.
હા હા, એવું છે.
હા, હાડીયું ને એવું પહેરવાનું હોય, માથા ઓળવવાના હોય, એવું બધું કામ હોય.
હા, ઠેક ઠેક
હા, એટલે આજ વારો મારો આવી ગયો છે.
ઠેક. નકર 3 મહિનાથી તમે જ ચા બનાવો એવું નથી ને પાછું?
નહીં નહીં, 3 મહિનાથી હું ચા નહીં બનાવતો.
તો વાંધો નહીં. લે જો, આ જો તમારો છોકરો હાસો બોલી ગયો. હાસો તારા પપ્પા કાયમ ચા બનાવે? હે, એવું છે? તો આ ખોટું બોલાવે. તમે 3 મહિનાથી બનાવો, 3 મહિનાથી કઈ ને કા તઈ. હા યાર, કેળે હોતે એટલે કેળે તો અમે બનાવી, એમાં કઈ વાંધો નહીં. ઘરે એટલે ઘરે હોતે ને તો તાર શું બનાવે? શાક રોટલા બનાવે કે સવારે?
ફેમિલી ગયા તમારે ખબર છે.
તો જો આપણે ને નાસ્તો કરવા બેસી ગયા છે.
અહીંયા હાલે
હાંજના ભજીયા પડ્યા છે. હાજે કઈ મેં દેખાડ્યા નતા, પણ અત્યારે તમને દેખાડું. જો કેવા છે ગોળ એમ. એ કારીગર છે ઓલા ભાઈ, જો ઓલા જો હવે ફેટો બેટો વાળે બેઠા.
વિશાલ ઉભા થા નકા આવું છે પાછું.
હા જો એ ભાઈ હે ને હાજે ભજીયા બનાવ્યા.
હા, ચા પીવે છે ઘરના પડખેલા.
હા, એને પડખે ને ઘરના છે એ તો મને ખબર છે એલા. પણ આમ જો સામે ત્રણ છોકરા હોય ને એના ત્રણ છોકરા જો પાછા કહી દઉં યાર, તો એક નથી દેખાતું પણ.
એક અંદર છે.
તો સવારમાં નાસ્તો કરી લીધો છે ને બધા પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. તો આ ભાઈ હેલા આવે છે કે વિડીયો ઉતરે વિડીયો ઉતરે એમ. તો અહીંયા તાપતા અમે અત્યારે બહુ ઠંડી હતી. તો માંડવા બધા વિખાઈ ગયા છે. ફિટ કરવાની તો છે ને 2 દી થાય, પણ એને ખોલવામાં અડધી કલાક જ થાય. અડધી કલાકમાં ખોલીને હમણાં છે ને ભરાઈ જાય. સામાન ઘણો ખરો ભરાઈ ગયો છે ને હવે બસ હમણાં નીકળવાનું છે. અમારા નનુભાઈ છે ને ફોન અત્યારમાં ઘુમેડે છે. તો સામાન બધો હમણાં 15 મિનિટમાં બધો હકેલો. તો માંડવા વિખાઈ ગયા છે અને તો બધા ચડી ગયા છે. હાલો હવે નીકળવાની તૈયારી છે ભાઈ. તો ટુકડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ અને હવે જઈએ છીએ ઘરે. કંઈ કે શું કહેવાય, પમદી હાજે શુક્રવારના સાંજનો નીકળી ગયેલા છે. બબલો ભરીને આવેલા હતા આપણે. હવે મેં કીધું એમ ધોરાજી ખાલી કરવાનું હતું, તો હવે નીકળીએ આપણે. તો ફાઇનલી આપણે છે ને બપોરના 2 વાગી ગયા છે ને હે ને આપણે ભોલેનાથ દેવકી ઊભા રહી ગયા છે. અહીંયા ગરમા ગરમ ગાંઠિયા અને પેંડા ને એવું લેવાનું છે. અમારે મેડમે કીધું કે મારે આટલું પેંડા લેતા આવજો. તો આપણે દેવકીના પ્રખ્યાત પેંડા હોતા લેવું અને નાસ્તો થોડો કરી લઈએ. અમારી ગાડી અહીંયા ઊભી રહી ગઈ છે. મોડું થઈ ગયું છે, બહુ ટ્રાફિક નડી ગઈ ને એટલે 2 વાગી ગયા છે. એટલે સાંજે આપણે એને લગભગ 7-8 વાગ્યા ઘરે પૂગી જાય તો સારું, નકર પછી વધારે મોડું થઈ જવાનું છે. તો હાલો નાસ્તો કરી લઈએ. તો ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે ને આપણે એને ગાંઠિયા ખાવાની શરૂઆત કરી દીધી છે. આ ભાઈ તો ગરમા ગરમ ગાંઠિયા બનાવે છે. તો સામે બેઠા તો બધા છોકરા હેઠે ઉતરી ગયા છે. તમારા આ ભાઈ તો હે ને ફૂલે ફૂલ પવન માતા ને તે તો શરમાઈ ગયા છોકરા. તો આ બધા હોટલ ઊભા રહી ગયા છે. રાજધાની સટકાવીને આંકર આવી ગયા. ઘણા ખરા તો ઉતરે છે પાછા. તો કઈ છે ટાટા કહે છે. ઉતરવું નહીં તમારે, ઉતરવું નહીં.
તો ઠંડી છે ને લાગવા માંડી, તો સ્વેટર આપણે પહેરી લીધું છે ને. જો હોટલમાં ઊભા ચા પાણી પીધા છે, ઓલા ભાભારે ધડ ખરી થોડીક. અને શું કહેવાય કે ડ્રાઈવરની સા ફ્રી એમ તો હે ને બે સાના ઓછા કરાવ્યા. પછી હવે નીકળી કે ડ્રાઈવર પેસેન્જર લાટ બધા ઉતરે તો કેમ બસમાં બધા ડ્રાઈવરને ફ્રીમાં હોટલમાં ખવડાવે એમ. તો આપણે નક્કી કર્યું કે ડ્રાઈવર આ ઊભી રાખે એટલે ડ્રાઈવરને એને બે સા ફ્રી દેવાની એમ, કંઈક નાસ્તો બાસ્તો કરવો હોય તો એ ફ્રી એમ. તો બધા સડવા મીના છે ને, જો આ બધા કોટ પહેરવા મીના છે કે ટાઈટ લાગવા મીની છે એટલે. હવે નીકળવું છે, 6 વાગી ગયા છે અને સાવરકુંડલા પૂગવા આવી ગયા, પૂગી ગયા સાવરકુંડલા. હું તો ફાઇનલી આપણે જો ટુકડી ભરીને એને પૂગી ગયા છીએ અને એને સામાન બધે ઉતારવા મીના છે. તો બધે બાસકા ને એવું બધું ઉતારે છે અને આપણે થોડા ઘણા થાકી ગયા છીએ, તો એને આપણે બોલેરામાં જ બેઠા છીએ અને ટુકડી ઉતારીને હવે ઘરે જવાનું છે. તો 11 વાગી ગયા છે અને શું કહેવાય, આજનો વિડીયો આપણે પૂરો કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ, સપોર્ટ કરજો પાછા.